એ છોકરા, ચો રવડવા જતો લે અત્યારમાં ઘર મેલીન?
કાકા ચો, હું તો ખેતર ગયો તો.
લે આ ખેતર મેલ્યો જાય કઈ તો જા મને.
સારું, અને તમે ચો જો હો?
હું પાટણ જઉં, થોડું હટેણું લઈને આવું. આ ઉતરણ આવી છે તો હવે હટેણું નહીં લાવવું પડે? કોઈક મહેમાન પરણું આવતું કરતું.
હા, પાટણ જો હે ને?
ઓહો, પાટણ જવું, બોલ.
હા, તો માર માથે ઊંધિયું લેતા આવજો.
ઊંધિયું લાવશે એમ?
હા,
કેમ તે ઊંધિયા વગર તમે શું કાચું ખો?
તો ઉત્તરાયણમાં તો ઊંધિયું જ ખાવાનું હોય ને.
હા રોડ, કશો વાંધો નહીં, હું ઊંધિયું લેતો આવે. બીજું કોઈ?
હા, ને જો ફાફડા ને જલેબી ને દેવડા ને પેડા ને બધું લેતા આવજો.
અલ્યા પેડા દેવડા ના હોય, તારે ઉત્તરાયણમાં તો ઊંધિયું હોય, ફાફડા હોય ને જલેબી હોય.
હા, તે ત્રણ વસ્તુ. અને ઊંધિયું તો ભૂલતા જ નહીં.
નહીં, કેટલું લાવું? 500 લાવું કે 250 લાવું?
કિલો.
કિલો? હા રેડો, આપડે 5 4 5 વસ્તારી ખરી ને એટલે આપડે ખાવા જવો. કિલો લેતા હોય ને.
હા,
હા, અને તાર માઈ એમ કહે છે કે મારા કાકોને બજાર પાટણ જે હટેણું લઈને.
ભૂલતા નહીં.
ના ભૂલું, ના ભૂલું હો. મારા બેટા શીખર છોકરા શીખર ઊંધિયામાં એવું તો શું જોવા મળે? મારા બેટા ઊંધિયું લાવજો, ઊંધિયું લાવજો. એકલા રવૈયા હોય કાપેલા તો મારા બેટા મોનતા નહીં. સુખ શાંતિ જે પડ્યું ખાતા નહીં.
હજી તાર ફેર દોરી લાયક નહીં લાય તું?
લાયો છું.
લાયો છે ને? મને ફિરકી આજે મારી જોડે પતંગ ઓછો છે હો. પતંગ તો આ ભારમલ, એ ભારમલજી.
શું છે લ્યા?
ચો હેડ્યા?
મોહણીયો મેડ આબુ હોય.
ના ના, તમે એના લાયક જ છો જો.
તાણ હું ભલા મોણા હવાર હવારમાં હોય ચોક બહાર જતા હોય હારા કોમે ને તમે શકન કરો હો.
તો સીધું બોલો કે તાણ.
અલ્યા ભાઈ, હટેણું લેવા જઉં છું, ઉતરણ સદ કોક મહેમાન પરણું આવતું જતું ને રહી જતું હતું, થોડી છોકરાએ પેલું ઊંધિયું મંગાયું.
ઊંધિયું?
ઓવે લ્યા ભલા મોણા, ઊંધિયું મંગાય. હવે શિખર પેલા રેગડા વાઢેલા આવી એમાં તો મારા બેટા કે ઊંધિયું લાવજો ને ફાફડા લાવજો ને જલેબી લાવજો ને.
હા, તો ફાફડા જલેબી તો બરોબર છે, પણ પેલું ઊંધિયું તો ઉતરણ છે એટલે લાવવું પડે.
હા, તો હવે છોકરાએ કીધું એટલે લેતો આવીશ વળી.
તો ભારમલજી, મારા માટે લાવજો ને થોડું.
ગોમનો ઠેકો થોડો કોઈ ભાઈ લઈને રાખ્યો અમે. પેલો કે મારું લાવજે, તમે કહો મારું લાવજે. મારું ગોમના બધા ઊંધિયા જ લાવવાના બધા ગોમના.
હા, હવે 100 ગ્રામ લાવજો, વધારે નહીં લાવવું.
હો ગરમ નહીં, હું નહીં લાવવાનો જો મારે વહેલા મોડું થયો પાટણમાં.
અરે પણ પૈસા રોકડા આલું લો.
પૈસા નહીં જોતા લ્યા ભલા મોડા, પૈસા કોઈ દાડ માજ્યા તમારા જોડે? પણ હું તમારું ઊંધિયું નહીં લાવતા હોય, તાર બીજો કોઈ પાટણ જતો હોય તો મંગાવજો, બરોબર? મારા બીજા ઘણા કોમ છે.
હા, હવે ઉત્તરાયણના દાડે તો લાવી આલો. લો લો, 50 રૂપિયા વાપરવા આલો.
હાલ લાય તાણ હેડ.
હવે કોમ કરો, હવે લાવી દેજો ને યાર, પૈસા નહીં.
અલ્યા ભલા મોણા, આમ તહેવારના દાડે શું આમ કરે? તાર લાવવાનું જ પૈસા, ના લાવવાનું હોય તો કોઈ નહીં.
હવે લાવી દેજો ને કોઈ યાર, જો.
હોજે પાછા પૈસા પેલા લે પછી ઊંધિયું આલે હો.
રોકડા આલીશ ને કરો.
ભાઈ જા હેડ તાણ.
દાડો બગાડે. હા, ભારમલજી મારા હારું કોઈ ઉધ્યું નહીં લાવે. એ જબરા ઓ my.
એ હા, સેતુજી આવો. હા, રાજા લો.
હું શું કહું છું?
તમે શું કહો કાકા, શું ખબર હોય મને?
આપણે આ ઉત્તરાયણનું ઊંધિયું ખાવાના છે.
હા, ઉદ્યોગ કાલ ચો લાયા હતા તમે?
તો એમ એમ કહેતા હશું.
હા, તો અમને હાલજો પાછા હો.
તું સાઈડમાં હા.
હા, લાવો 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 હળો.
અરે હાલ નહીં લાવ્યો.
તો પછી ચમ તારે એમ કહો છો કે ઊંધિયું લાવે છે, કોકડા ખોરા જીવ લાલસાવો છો.
એટલે હું શું કહેવા માંગુ છું, પેલા પારમલજી નહીં, પારમલજી એમના જોડે મેં ઉધી મંગાવી છે.
હા. હવે ઓહો, તો નહીં કઈ દઉં વાત તો. અરે ચાલ લાવવાના છે.
શું બોલે?
એટલે પારમલજી લાવે છે કે જઈશ ત્યાં ઘરે એમ?
એટલે પારમલજી હારે મંગાવ્યું છે, 500 રૂપિયા લે પાછા. મેં હવે કીધું બીજું જબરા નાલ દઈશ, મારો ભાઈબંધ નહીં બુડા.
500 રૂપિયા લે છે? હા હા, તો જો જો આપણે ભાઈબાજી જેવી કહેવાય, તારા મને ઊંધિયું કરવું પડશે હો.
હે
હા, નકર પછી તું ખાઈ એકલો ખાઈ જાય તો ઉલટીઓ થાય, આ મારો જીવ સારો નહીં.
એટલે તારા હારું થઈને તો મંગાવ્યું છે, અને પારમલજી પાછું લાવે સારું ના, હું તો થાપડાઈશ પાછો.
હા હા, લાવશે ચમડી લાવ, લાવશે ચમડી લાવ, પૈસા આલ્યા છે ચમડી લાવ, વાત કર.
પૈસા તો રોકડા આલ્યા છે ને ભાઈ.
હા, અને મારી જોડે પૈસા નહીં લખા, બાકી તમારે હું ખવડાવી દઈશ.
શું અને મને ઉધ્યું ખવડાવે?
હા હા
હા તો સારું, પણ હવે પારમલ્યો લઈને આવે એટલે વાત
હા, એટલે ચાલ ના જશે રે.
જ્યાં છે હાલ જ ભેગા થયા કદાચ કલાકમાં આવતા પાટણથી.
હા, તો હું પાટણ જેલ વાર તો લાગે ને. હા,
અને તને તો ઉધી જબર ભાવે છે ને?
હા રોડ તો મને ઊંધિયું આ તું એક કામ કર, તું આવે ને એટલે મને ફટાફટ કેવરા હો.
હા હા હા, તો ભારમલજી અમે પેલા મને જ કે છે 500 રૂપિયા આલ્યા છે.
હા હા હા, એ તો છે આલ્યા છે, કશો વાંધો નહીં. પણ હું શું કહું, બસ ફાફડા જલેબી મકાઈ છે કે નહીં ભેગું?
ઉધિયાની વાત કરને મેન.
હા, મને ઊંધિયું તમારા આલ્યા વગર જવાનું નહીં હો.
હા હા, હારું મુજબ હેઠ.
હા જો, હા, પારમલજીના ઘેરે ઊંધિયું ખાઈ જવું છે, શેતુનું બધું લઈ જવું છે. હા, એવા ઊંધિયું તો ખાવું પડશે હો. હા ભારમલજી,
ઓહો જબરાજી બોલો, મજામાં છો?
તમને તો જબરાજી દેખાતા જ નહીં.
અલ્યા ભલામણ એવું ના ઉતાવળમાં હતો, પાટણ ગયો તો એટલે.
અરે ને શું લઈ આવ્યા છો?
આ તો ખાલી હટેણું લાવ્યો એટલે દાળ ને ચોખા ને અત્યારે તહેવાર છે તો જોવે ને મહેમાન પરોણું કોઈ આવતું કરતું એમ.
દાળ ને ચોખા લાવે છે?
ઓવે
ઓહો, મારા બેટા લાવ્યો છે ઊંધિયું જીયર, પણ હાલવો નહીં. ખબર છે કે જબરાજી બહુ ભાવે છે. સારું, તો એકલા ટટાણું કરી આવ્યા એમ ને?
એકલું હટેણું જ લાવ્યો, બીજું કશું લેવા રહ્યો નહીં, ટાઈમ નતો, પાછું ખેતરમાં પાણી હતું એટલે.
અને આ આટલા બધા પતંગ શકે છે, કોઈ દેખાતું નહીં.
એટલે ભાઈ હવે પતંગ તો છોકરા સકાવી, આપણે ચો કોઈ મોટા સકાવાના છીએ.
એ ડાયરેક્ટ લે, પણ એમ કહું છું કે કોઈક ઊંધિયું કે જલેબી એવું ઊંધું લવાય, ખબર પડે છે કે નહીં ઓમ?
એટલે ભલા મોણા ઊંધિયું બુધિયું ના ખવાય, એના કરતા રોટલા ને શાક કઈડો ઘેર. આ તો બધું નવું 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 નીકળે જાય, આપણે ના ખાવાનું હોય. હું મારા છોકરાને નહીં ખાવા દેતો ને આ બધું તો
હા રોડો નહીં લાવે એમ ને?
ના લેવા જ નહીં રહ્યો, ટેમ નતો પાય. કેટલી લાઈન આટલેથી લોબી તો લાઈન હતી, ચિયો ઉભો રે લાઈનમાં.
હા, એ તો બરાબર હે.
હો હારું હેડો.
હા, મારો હારો લાવ્યો છે તો ઊંધિયું જ, પણ જબરાજીને હાલવું નહીં. ચેડે ચેડે જવું છે, ખાવું તો છે જ આજે.
એટલે મારો હારો ચેડે આવતા નહીં ને, આ તો લેટવા પા આવતા હોય. આ તો જોવું પડે, જબરો પાવ જબર ચાટુકડો છે.
આઈ ગયા તમે કાકા પાટણથી?
ઓલે પાટણ જઈને આવ્યો ને આ ઉધિયાના કેટલા ભાવ હતા?
શું થયું?
140 રૂપિયા કિલો હતું.
તો લાવવું તો પડે જ ને.
લઈને આવ્યો ઓલે કિલો લઈને આવ્યો બરોબર, અને ઘરમાં લઈ જજે, ઊંધિયું બહાર કાઢી દેજે બરોબર.
હા હા હા.
અને પેલું અંદર કરિયાણું બધું પડ્યું ને એટલે હું જાઉં છું ખેતર હવે હો.
અને ચમ આટલી વારથી તમે ચાર ના ગયા હતા?
એટલે પણ સાધન તો પેલી રિક્ષાઓ ભરાય તાણા આવું કહું હોય, સાધન તો મળવું જોવે ને પાછું.
હા, લાઈને હશે ને ભાઈ ઊંધિયાન તો.
હા તાણા લો બી લાઈન હતી હો.
સારું,
હું જઉં ખેતર જઈને આવું હો.
હવે ઓને ઓને મેલવા દે, હાથ બાથ ધોઈને ખાઈએ આપણે.
No, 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 no.
ઉત્તરાયણમાં તો ઊંધિયું ખાવાની મજા જ અલગ. ઠેલી ઊંધિયું? લા ઊંધિયું ચોજ્યું.
લે જયદીપ,
હા,
એટલે હેડ કી હેડ બુડા, પેલું લાય ઊંધિયું હેડ, ભૂખ લાગી છે મને તો કઈ નહીં ઊંધિયું ખાવાનું.
શું ઊંધિયાની વાત કરો તમે?
તો તાણાની વાત કરું ચમ?
હું તગારા ઊંધિયું ખાય? ઓય ઊંધિયું મૂકીને હું હાથ ધોવા જતો બહાર આવ્યો તા તો ઊંધિયું જ નહીં.
એટલે તાર ચિયો લઈ ગયો કૂતરો? તો કોઈ આખી ઠેલી લઈ ના ગયો, કૂતરો લઈ ગયો હતો આટલા ચક્રવર્તી હોય ઠેલી.
મારે ઊંધિયું ખાવાનું રહી ગયું મની માં કે ચિયું હતું ઊંધિયું, એકણ જ મેલીને જોતો હું
એટલે અંદર આપણું એકલાનું ઊંધિયું નતું, પેલા શેતુરજી નું તાર કાકાનું એ ઊંધિયું લાવ્યો તો હું અંદર 500 ગરમ.
તો શેતુરજી લઈ ગયા છે તાન.
ના પણ એ તો આમ ગમે તેવો એ મોણો તોતડો, પણ એ રહ્યો હિસાબ નો પાકો હે, પાછો કીધા વગર ના લઈ જાય. આવા તો મન કે નહીં કહો તો તને તો કે લાવો મારું ઊંધિયું.
તો હવે શું કરવાનું?
તો હારું ઊંધિયું ચિયો લઈ ગયો તાણ, હવે વિચારવા દે મને. હારું કોણ લઈ ગયો છે? હા પેલો જબરો લેટવો જ લઈ ગયો છે ઊંધિયું. એ હવારે મને ભેગો થયો તો તે ઓમ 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 ઠેલી હોમું તાકતો તો.
પણ તેમ જબરો લઈ જાય? પણ વાત તો આપડે જબરો ચમ ઊંધિયું લઈ જાય?
એ લેટવો હ હવારે માર હું લઈને આવતો હતો ને હમણાં પાટણ થી, તો માર ઠેલી હોમું તાચી રહ્યો તો.
હોવે.
લે હેડ હવે જબરાના ઘેર, હવે એના છોડવો નહીં.
ઘરમાં નહીં જાવું, ટાઈમ બગડે. હવે ખાવા વાળી કરવા દે ને પણ પછી બીજું કોઈ કરવું નહીં. ઊંધિયાના લેટવા જબરાજી છે એટલે વાત પૂરી થઈ જાય, વગર પૈસા ઊંધિયું મળી ગયું.
ઊંધિયું હારું તો છે કહું આમ પછી નહીં હારું?
લે જબરજસ્ત છે.
અલ્યા મૂર્ખા, તને કીધું તું, કીધું તું તને, કીધું તું તને,
જો જો
અલા પણ
કીધું તું તને, કીધું તું તને, કીધું તો માનતો નહીં હો.
લા છો ત્યાં ઉદ્યામાં કોઈના
હું કે પણ ચોરી ચોરી ઊંધિયું લાવે.
શરમ નહીં આવતી, શરમ.
છોકરા, તું બોલે નહીં, તને ના ખબર પડે. એટલે આ પેલા શું નામ હતું પેલા શેતુજી નું, એનું ઊંધિયું હતું.
અલ્યા, પણ એમાં શું થઈ જાય?
એટલે હજુ તો ખાવાવાળી કરે છે, ખાવાવાળી કરે, ખાવાવાળી કરે, ખાવાવાળી કરે છે હજુ તો.
અલા, ભારમલજી, શાંતિ રાખો.
શાંતિ નહીં રાખવી લે, તું લાકડી બાકડી પડી એટલે આજે પૈસા નહીં લેવા, પણ તું પૈસા વગર ચમ લાયો ઊંધિયું?
પણ પૈસા નહીં. હા તો લો લો, લઈ જા, લે, લઈ જા છોકરા, જા.
અલ્યા, તારું એઠું કોણ કૂતરાય ના ખાઈ. તારું એઠું કૂતરાય ના ખાઈ, કૂતરાય ના ખાઈ.
આ તો મને આલી દો.
રાખ્યું કે નહીં શિખર, રાખ્યું કે નહીં શિખર, જોવા દેજે. લે, કૂતરા જેવો હન ખા તું એ હવે તાણ.